નમસ્કાર દર્શક મિત્રો, હું છું kamlesh modi morbi થી. દોસ્તો, અમે rajkotની અંદર વિડીયો શૂટ કરતા હતા ત્યારે અમને યાદ આવ્યું કે આ ઠેકાણે એક ચોકલેટી પાન મળતું હોય છે. મેં 5 વર્ષ પહેલા ખાધું હતું અહીંયા ઘડી, અને રિક્ષાવાળા ભાઈને કીધું, મેં કીધું અહીંયા ચોકલેટી પાન ક્યાં મળે છે? તો ભાઈ ચેન્જ કરી નાખી છે જગ્યા, સામેની જગ્યા ઉપર ઉભા રહે છે જે બાપા જે ચોકલેટી પાન બનાવે છે. અને ભાઈ પાછા 5 વર્ષ પછી પાછી યાદ એ પુરાની તાજી હો ગઈ હે, તો પાછા આવી ગયા છે અમે ચોકલેટી પાન ખાવા માટે કાકા પાસે. અને અહીંયા જે ચોકલેટી પાન મળે છે ભાઈ, અને તમને તો ખ્યાલ છે કે હું વ્યસન વગરનો માણસ છું યાર, મારી કોઈ જાતની વ્યસન નથી, પાન ખાઉં છું અને સાદો માવો ખાઉં છું. અને તમે પણ વ્યસન ના કરો તો બહુ સારું છે યાર. અને આ જે મીઠું પાન ખાવાની મજા આખી અલગ છે. બને ત્યાં લગીન ફૂડી લોકો વ્યસન વગરના જ હશે. અને આ આપણું મીઠું પાન છે ને ભાઈ, એટલું બધું મોટું પાન હતું ભાઈ. આપણે વ્યસન નથી એટલે આખે આખું પાન ચાવ કરી ગયા છે. સુપર છે ને ભાઈ. અને ભાઈ જે ખાવાની મજા આવી ગઈ ભાઈ. અને આ રાજભાઈ ના ભાઈ લાલાભાઈ, લાલાભાઈને પણ મોજ આવી ગઈ કે જોરદાર પાન છે ભાઈ, અને સુપર પાન છે. મને જૂની યાદો તાજી થઈ ગઈ. અને આપણા કેમેરામેન ભાઈ રાજભાઈ, રાજભાઈ પણ પાન ખાવાની મોજ લઈ રહ્યા છે. છે ને, રાજભાઈ પણ મોજ લઈ રહ્યા છે. રાજભાઈ કે આ તો ખૂટે એમ નથી ભાઈ, કેવડું મોટું પાન છે ભાઈ, ચોકલેટી પાન. ખરેખર રાજભાઈને પણ બહુ જ મજા આવી ગઈ. રાજભાઈ કે સુપર પાન છે. અને અહીંયા તમે malaviya chok પાસે પાન મળે છે ભાઈ, અને ત્યાં ચોક્કસ પહોંચી જાજો. અને આ પાન કેવી રીતના બનાવે છે તમને અમે બતાવી દઈએ. જુઓ તમે આ પાન, પાન પણ એકદમ મોટા મોટા પાન હોય છે. આમાં 2 પીસ કરે ને તો 2 પીસ આરામથી ખવાઈ જાય. સુપર પાન બનાવે છે rajkotની અંદર ભાઈ. આ નીચે બેસીને જે પાન બનાવે છે ભાઈ, ચોકલેટી પાન પાછા. અને એ પણ પાછા આ તમે જે જોવો છો અત્યારે કાથો બાથો લગાવીને કમ્પ્લીટ કરીને રાખ્યા છે. અને હવે પાન આપણે કેવી રીતના બને છે એ આ તમને વિડીયોમાં પણ બતાવી દઈએ. ગુલકંદ નાખ્યું છે. અને આ જે બીજો બધો મસાલો એ છે ને એક ડબ્બીની અંદર તૈયાર કરીને જ લઈ આવે છે. પછી ડાયરેક્ટ ડબ્બી આમાં ઠલવી નાખવાની, કારણ કે આ બધી વસ્તુ અહીંયા હાચવવી અઘરી છે. એટલે એક સ્પેશિયલ એક ડબ્બીની અંદર બધો મસાલો, જે પાનનો મસાલો કમ્પ્લીટ કરીને લઈને જ આવે છે. અને તમે જે જો ડબ્બી આખી ઠલવી જ નાખવાની, એની અંદર ટોપરું અને બધી મિક્સની અંદર બધી વસ્તુ આવતી હોય છે.
ચેરી છે, તૂટી ફૂટી છે અને આ છે ચોકલેટ. ઉપર ચોકલેટ છીણી છીણી નાખે છે ભાઈ, દિલ ખોલીને. અને પછી જે કઈ પાન ખાવાની મજા આવે યાર. અને મેં 5 વર્ષ પહેલા ખાધું હતું. મેં ભાઈને પૂછ્યું, મેં કીધું આ પાનવાળા મેં અહીંયા ખાધું હતું, પાન મળી જાય છે? તો કે હા, એમને જગ્યા ચેન્જ કરી નાખી છે અને આ બાજુ ઊભા રહીએ છે. અને અહીંયા ઘડી ટોળે ટોળું જામ્યું હતું ભાઈ પાન ખાવા માટે વેટિંગમાં. અહીંયા પણ વેટિંગમાં હોય છે. અને એ નહીં, જે 5 વર્ષ પછી પણ આજે એને ટેસ્ટ મને મળી ગયો અને મને તો ખૂબ જ મજા આવી ગઈ. અને સારું દોસ્તો, જો તમને અહીંયા મજા આવે તો ચોક્કસ પાન ખાવા પહોંચી જ જાજો, અહીંયા બહુ મજા આવશે. સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયોની અંદર પણ મળશું. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને હજુ હા દોસ્તો, જો અમદાવાદના વિડીયો તો બાકી જ છે. આ તો rajkotનું એમ કે એક rajkotનું મૂકી દો. તમે અમદાવાદના વિડીયો જોઈને કદાચ કંટાળી ગયા હોય ઘણા લોકો, એટલે અમે rajkotનો વિડીયો મૂકી દીધું હતું. આવી જ રીતના અમારા વિડીયો જોતા રહેજો. જય માતાજી એન્ડ જય મોગલ.